જૂનાગઢના કેશોદના સૌથી મોટા ગામ અજાબમાં ભાજપના વિરોધમાં રાજકીય તાપમાન વધ્યું છે. બે દિવસ પહેલા ગામમાં જિલ્લા ભાજપ પ્રમુખ, ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના સભ્યોની ઉપસ્થિતિમાં યોજાયેલી મિટિંગમાં વિકાસ કામો થતા ભ્રષ્ટાચારના મુદ્દે ભારે હોબાળો થયો હતો. ત્યારબાદ ગામમાં ભાજપના આગેવાનોને પ્રવેશ ન કરવો એવા બેનરો પણ લગાવવામાં આવ્યા હતા. આ ઘાતક ઘટનાના થોડા દિવસો પછી અજાબ ગામની તાલુકા પંચાયતના મહિલા સભ્ય હર્ષાબેન અધેરાએ પોતાના પદ પરથી રાજીનામું આપીને જિલ્લા પંચાયત પ્રમુખને પત્ર મોકલ્યો છે. પત્રમાં તેમણે જણાવ્યું છે કે છેલ્લા એક વર્ષથી રજૂઆત છતાં તેમની સમસ્યાઓ સાંભળવામાં આવતી નથી અને ગ્રાન્ટ ફાળવણીમાં ભેદભાવ જોવા મળ્યો છે. ધારાસભ્ય, સાંસદ ગ્રાન્ટ વિતરણમાં વહાલા દ્વાલાની નીતિ દાખલ થતી હોવાનો આરોપ તેમણે મૂક્યો છે. આ ઘટનાક્રમથી સ્થાનિક રાજકારણ ગરમાયું છે અને અજાબ ગામમાં રાજકીય ઉથલપાથલનો માહોલ સર્જાયો છે.